ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં, યશગાન ગાઉં.
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, કલમ 1થી 6 અને 16થી 18. હું તમને ચેતવું છું કે લોકોની નજરે ચડવા માટે તેમને દેખતા ધર્મ કાર્યો કરશો નહીં, નહીં તો તમારા પરમપિતા તરફથી તમને બદલો નહીં મળે. એટલે જ્યારે તું કંઈ દાન ધર્મ કરે ત્યારે દાંભિકો લોકોની વાહવાહ મેળવવા માટે સભાગૃહોમાં અને શેરીઓમાં ઢોલ પીટે છે, તેવો તું પીટીશ નહીં. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ જ્યારે તું દાન ધર્મ કરવા બેસે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા દઈશ નહીં. આમ તારા દાન ધર્મ ગુપ્ત રહેશે અને ગુપ્ત કર્મોને જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે દાંભિકોની જેમ વર્તશો નહીં. એ લોકોને સભાગૃહોમાં અને શેરીઓને નાકે ઊભા રહીને પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો જ બધા તેમને જોઈ શકે ને. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણાં વાસજે અને એકાંતમાં પણ વસનારા તારા પિતાની પ્રાર્થના કરજે. એકાંતની વાત જાણનારા તારા પિતા તને બદલો આપશે. વળી જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે દાંભિકોની પેઠે ઉદાસ દેખાશો નહીં. તેઓ તો લોકોને પોતાના ઉપવાસની ખબર પડે એટલા માટે મોઢું વરભું કરીને ફરે છે. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે ઉપવાસ કરે ત્યારે માથામાં તેલ નાખજે અને મોં ધોજે, જેથી તે ઉપવાસ કર્યો છે એવું લોકો જાણવા ન પામે. ફક્ત એકાંતમાં પણ વસનારા તારા પિતા જાણે. એકાંતની વાત જાણનારા તારા પિતા તને બદલો આપશે. આ પ્રભુની વાણી છે. જય ઈસુ વહાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને એક મહત્વની વાત શીખવે છે અને એ પણ ત્રણ ઉદાહરણ સાથે. આવો તેના ઉપર મનન ચિંતન કરીએ. આજના શુભ સંદેશમાં મુખ્યત્વે ધર્મ કાર્ય ઉપર વાત કરવામાં આવી છે કે ધર્મ કાર્ય કરો તો કઈ રીતે કરવું અને કઈ રીતે ના કરવું.
સૌથી પ્રથમ પ્રભુ ઈસુ વાત કરે છે દાન ધર્મની. દાન ધર્મ ખૂબ જ સારું કાર્ય છે. આપણે ચર્ચની કે કોઈ બી લોકોની મદદ કરી શકીએ છીએ, પણ પ્રભુ આપણને શીખવે છે કે એ મદદ તમે કરો, પણ એનો ઢીંઢોરો ના પીટશો કે જો મેં મદદ કરી છે, જો મેં આવું કર્યું છે, જો હું કેટલો ધાર્મિક છું. નહીં, પણ તમે દાન ધર્મ એવી રીતે કરો કે એક હાથથી કરો તો બીજાને ખબર પણ ના પડે. એટલે પ્રભુ આપણને એવું કહે છે કે તમે કોઈ પણ દાન ધર્મ કરો તેને પણ એકાંતમાં રહીને કરો, ગુપ્ત રહીને કરો કે કોઈને ખબર ના પડે. પણ જે પ્રભુ આપણો એકાંતમાં રહેલો છે, જે આપણને સાંભળે છે ને આપણા કાર્યો જુએ છે, તમને બદલો ચોક્કસથી આપશે. બીજી વાત, પ્રભુ બીજી વાત પર મનન ચિંતન કરવાનું કહે છે, જે છે પ્રાર્થના. હવે પ્રાર્થનામાં પ્રભુ કહે છે કે તમે પ્રાર્થના કરો ત્યારે એવી રીતે ના કરશો કે તમે લોકોને બતાવવા માંગો છો કે જો હું કેટલો ધાર્મિક છું, જો હું કેટલી પ્રાર્થના કરું છું, કેટલો પ્રભુનો માણસ છું, જોર જોરથી પ્રાર્થના કરીને, એવું નહીં. તો પ્રભુ આપણને શીખવે છે કે તમે જ્યારે પ્રાર્થના કરો, પ્રાર્થના એટલે એવું છે કે માત્ર તમારી અને પરમપિતા વચ્ચેની વાત. તો પ્રાર્થના એવી રીતે કરો કે તમે ઓરડામાં જઈને બારણું બંધ કરો અને એકાંતમાં વાત કરો. પ્રભુ તમને ચોક્કસ સાંભળશે અને તમને બદલો આપશે. અને ત્રીજી વાત, ઉપવાસ. પ્રભુ શીખવે છે કે તમે ઉપવાસ કરો ત્યારે એવી રીતે ઉપવાસ ના કરશો કે તમે લોકોને એમ બતાવો કે મેં ઉપવાસ કર્યો છે. પણ પ્રભુ એવું કહે છે કે તમે મોઢું ધોવો, તેલ નાખો, લોકોને ખબર જ ના પડે છે કે તમે ઉપવાસ કર્યો છે. કેમ કે ઉપવાસ લોકો માટે નહીં, પણ તમે તમારા પોતાના આત્મા માટે કરો છો. તેથી હંમેશા ધ્યાન રાખવું કે તમે કોઈ પણ ધર્મ કાર્ય કરો, કોઈ પણ ધાર્મિક કાર્ય કરો, કોઈ બી ચર્ચ રિલેટેડ કાર્ય કરો કે પોતાના આત્મા માટે કાર્ય કરો, તો તે લોકોને બતાવવા માટે નહીં, પણ તમારા આત્માની તૃપ્તિ માટે અને તમારી મુક્તિ માટે કરો, જેથી પ્રભુ તમને તેનો બદલો આપશે. Thank you. જય ઈસુ.
તે વેરીઓમાં ઉપહાસ પાત્ર થવા દીધો ના મુજને જરીય.
તે વેરીઓમાં ઉપહાસ પાત્ર થવા દીધો ના મુજને જરીય.
મેં નામ તારું પ્રભુ જ્યાં પુકાર્યું, સાજો સમોહે ઈશ તે કર્યો ત્યાં.
મેં નામ તારું પ્રભુ જ્યાં પુકાર્યું, સાજો સમોહે ઈશ તે કર્યો ત્યાં.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં.